અમરેલી જિલ્લાના ધારી ગામે વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલની સામે આવેલી ચાર દુકાનોને તસ્કરોએ નિશાન બનાવી છે. જોકે આ ઘટનાને લઈ પોલીસ ફરિયાદ પણ નોંધાવા પામી છે. પોલીસ વિભાગે અલગ અલગ ટીમો બનાવી સીસી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે તેવા અહેવાલો મળી રહ્યા છે. અમરેલી જિલ્લાના ધારી શહેરમાં તસ્કરોએ એક જ રાતમાં ચાર દુકાનોને નિશાન બનાવી હતી. વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલ સામે આવેલી દુકાનોમાં તસ્કરોએ તાળા તોડીને ચોરી કરી હતી. નિલેશ બુક સ્ટોર્સમાંથી સૌથી વધુ પચીસ હજાર રૂપિયાની રોકડ રકમની ચોરી થઈ હતી. શ્યામ એગ્રો એજન્સીમાંથી ત્રણ હજાર રૂપિયા અને કાલાણી ટ્રેડર્સમાંથી પાંચસો રૂપિયાની ચોરી કરવામાં આવી હતી. ચામુંડા સેલ્સ એજન્સીમાં તસ્કરોએ શટર તોડવાનો પ્રયાસ પણ કર્યો હતો. વેપારી એવા નિલેશભાઈ કાંતિભાઈ વિઠલાણીએ કુલ રૂપિયા અઠ્યાવીસ હજાર પાંચસોની ચોરી અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ધારી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરેલ છે. પોલીસ દ્વારા આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. તસ્કર ટોળકીને પકડવા માટે અલગ અલગ પોલીસ ટીમો કાર્યરત છે. એક જ રાતમાં ચાર દુકાનોમાં થયેલ ચોરીના કારણે સ્થાનિક વેપારીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે.
નિલેશ કાંતિભાઈ વિઠલાણી, નિલેશ બુકસ્ટોર, ધારી.
અ, શું ચોરી થઈ છે?
ચોરીમાં તો આ રોકડ રકમ જે કાંઈ હતી એ બધી લઈ ગયા છે.
હમ.
અને કેટલા અંદાજે કેટલાની ચોરી થઈ?
એમાં તો આમ રકમ અમે થોડી બહુ વધારે રાખતા ન હોય, પણ તે દિવસે હવે સેલ્સમેનને બીજે દિવસે પેમેન્ટ કરવાનું હતું એટલે બેંકમાં ભરવાના હિસાબે રકમ થોડી વધારે હતી. અને ઝીણે ઝીણું ચિલ્લર ને બધું કાંઈ બીજા કાંઈ અલગ જે કાંઈ રાખ્યું હતું, કંઈ પણ વસ્તુ એણે છોડી નથી.
અને અને બીજી કઈ કઈ દુકાનોમાં ચોરી થઈ છે?
અંદાજે અંદાજે પચીસ હજાર જેવું રોકડ થઈ જાય એમ.
અને બીજી કઈ કઈ દુકાનોમાં ચોરી થઈ છે?
એક શ્યામ એગ્રો ભાઈ જે છે અહીં બાજુમાં ઊભા એ દીપકભાઈ, હા, ચકાભાઈ કાલાણી છે, કાલાણી ટ્રેડર્સવાળા.
અને આ અંગે તમે ધારી પોલીસમાં ફરિયાદ લખાવી છે?
અત્યારે લખાવા આવ્યા જ છીએ, અત્યારે એના ગ્રાઉન્ડમાં છીએ.
ઓકે.